તો હાલો મિત્રો, નાસ્તો કરી લઈ. જો બધા નાસ્તો કરવા બેઠા છે, મસ્ત મજાનો ચા ને થેપલા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ અને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે. આ આપણો આ ગોવાનો બીજો દિવસ છે. તમે ગયા ભાગમાં જોયું હશે કે આપણે રાત્રે ભાવનગરથી નીકળીને અમદાવાદ પહોંચી ગયા હતા સવારમાં વહેલા ચાર વાગે. તો આપણી ગાડી આવી ગઈ છે. તો જોઈએ હવે આપણી ટ્રેનની સફર કેવી રહે, ગોવા પહોંચતા પહોંચતા આપણને કેવા સંઘર્ષો, કેવી મજા કરવા મળે તે આપણે જોઈએ આ ગાડીમાં. તો આ બધા ફ્રેન્ડો બેઠી ગયા છે. તો અહીંયા છે અમારી સીટો. હેલો, હાય, કેમ છો બધા મિત્રો? બેઠી ગયા ગાડીમાં? પ્રતિકભાઈ, બસ તો આવો આનંદ કરવાનો છે. બધા બેઠી ગયા છે ગાડીમાં, તો આપણે પણ બેસી જઈએ અને બન્યા રહો આગળ બ્લોગમાં તમે પણ મારી સાથે. ગોવાનો બીજો દિવસ છે ટ્રીપનો આપણો. તો ચાલો બધાય બ્લોગમાં બન્યા રહો આગળ. તો જો મિત્રો, બેઠી ગયા છે એ બધાય. થોડીક ભૂખ લાગી ગઈ એટલે નાસ્તો પાણી કરી લઈ. જો બાકી એકદમ કેમ છે સાથીઓ, ગોવાના સાથીઓ? ભાવેશભાઈ કેમ? એ ભાવેશભાઈ મજા ને? જો અમાર શનિભાઈ કેમ પણ. તો નાસ્તો પાણી કરી લઈ, મસ્ત મજાની ટ્રેનમાં મજા આવે છે. ચાલો સફર કરીએ આગળ આગળ, મળીએ આગળ. હેલો ગાઈસ, કેમ છો? અમદાવાદથી ફાઇનલ આપણે સુરત વટી ગયા છે. સુરતથી પણ ઘણું આગળ આપણે આરામ કરી ગયા હતા.
વાપી વલસાડ, વાપી વલસાડ, વાપી પોગવા આવ્યા.
વાપી વલસાડ, હા વાપી પકવા આવ્યા છે.
વલસાડ વટી ગયા.
ચા લીધી છે પણ ચામાં કાંઈ મજા આવી નહીં, તો આપણે થોડીક આરામ કરી ગયા હતા, કારણ કે રાતનો કાલ ભાવનગરથી અમદાવાદ આવ્યા એનો ઉજાગરો હતો. તો ઘડીક એક કલાક દોઢ કલાક મસ્ત મજાનો આરામ કરી લીધો છે. તો હવે ઘડીક બેસીએ, વાતાવરણ જોઈ અને આનંદ કરીએ. અને હાલો બધા ગોવા અમારી સાથે.
અમારા બ્લોગમાં તમે બનાવી રહો છેલ્લે લગી. ગોવાની જન્નત બતાવી તમને કે શું છે ભાઈ ગોવા. ગોવા બધા બહુ જાય છે ને ફરવા. તો ફાઇનલી હું પણ ગોવા જઈને મોજ કરીશ, પણ થતી હશે એ કરશું. બાકી આપણે ભગવાનના માણસ, તમને બધાને ખબર છે એવું છે. શું કેવું નયનભાઈ, કેમ છો?
કમેન્ટ કરી દેજો કોણ કોણ ગોવા જઈ આવેલું છે, ખાસ કરીને.
વાહ ભાઈ વાહ. હા, ખાસ કરીને કોમેન્ટ કરજો અને ત્યાં શું શું ફરવા લાયક છે, શું શું ખાવા લાયક છે, તો જે લોકો ગયા હોય તે કોમેન્ટ કરજો.
અને ત્યાં શું શું ત્યાં શું શું ફરવાનું છે, જે જે ગયેલા હોય એ કમેન્ટ કરજો ખાસ.
વાહ ભાઈ વાહ, એક નંબર મજા હો.
લોકલ આવે છે મુંબઈની લોકલ દેખાડી જો, મુંબઈની લોકલ દેખાડી જો આપણા પબ્લિકને.
જુઓ મુંબઈની લોકલ ગાડી, એક નંબર.
આપણે બે બેહવાનો તો બાઇક નહીં મળે, પણ જોઈ લો.
બેવાના નહીં બાઈક મળે.
અમારા મુંબઈથી એક મિત્ર આવે છે હરેશભાઈ જાદવ, એ આપણે આટલું જમવાનું લઈને આવે છે, તો એનું જોઈએ ક્યાં છે.
આપણો ફ્રેન્ડ આવે છે મુંબઈમાં નાસ્તો પાણી લઈને, તો મળીએ મુંબઈ આપણા ફ્રેન્ડને, જોઈએ ક્યાં ઊભો છે. હેલો, કેમ છો? હા હા, એ અમારો ફ્રેન્ડ આવ્યો છે ફાઇનલી મુંબઈમાં. જો નાસ્તો પાણી લઈને આવ્યો છે મુંબઈમાં, તો નાસ્તો પાણી કરશું.
હાલ તો બે જાવ ને હવે.
હાલો હાલો ગોવા ફરવા, એક નંબર મજા મજા.
હા, અને બેહાડી જ ગયો. એને સાત જણાનું જ બુક કરેલું છે આમાં.
તો ફાઇનલી મુંબઈ પહોંચી ગયા છે. ફ્રેન્ડ આવી ગયો છે અમારો નાસ્તો પાણી લઈને. હવે નાસ્તો પાણી કરશું. ફ્રેન્ડ આ જોબ કરે છે, તે ભાવનગરથી જ તે.
જો આપણું અહીંયા, જો આપણું અહીંયા જ છે આપણી સીટ.
હાલો મળશું જાદવભાઈ ફરી, બરોબર. આપણી ગાડી થઈ ગઈ છે ચાલતી. ફ્રેન્ડને બાય બાય કહી દઈ. જો ફ્રેન્ડ હેલ્પ કરવા લાગ્યા. વાહ ભાઈ વાહ, મારા ફ્રેન્ડ એ જોવો તમે હેલ્પ કરી. ભલે હાલો બાય બાય. હાલો ભાઈ પણ વડાપાવ લાવ્યો છે, મસ્ત મજાનો વડાપાવ મુંબઈનો ફેમસ લાવ્યો છે. જોવો તમે બનાવી નાખે છે અમારા ભાવેશ સાહેબ, મુંબઈનો ફેમસ વડાપાવ. હા હા હા, એક નંબર હો બાકી. જો બે જણા માથે. હાલો નેન્સીભાઈ, હાલો કરી લ્યો નાસ્તો, બીજું. હાલો તો નાસ્તો પાણી કરી લઈએ ફ્રેન્ડ, બીજું શું, બરોબર? બન્યા રહો આગળ બ્લોકમાં, તો અમે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરી લીધો, કેવી મજા આવી વડાપાવ ખાવાની મુંબઈની? હવે સાહેબ મજા આવી ને?
અરે ફૂલ મોજ ફૂલ.
મુંબઈના વડાપાવ ખાઈ લીધા, એક નંબર મજા આવી ગઈ છે. હવે જો આવો નજારો જોતા જોતા જઈએ ગોવા તરફ. બન્યા રહો આગળ બ્લોકમાં. શું કેવું પીકે સાહેબ તમારું, મજા આવે છે ને ગોવા જવાની?
એકદમ મોજ. હવે અગિયાર કલાક છે, અગિયાર કલાક, અગિયાર કલાકમાં પહોંચી જશે.
અગિયાર કલાક, વાહ વાહ ભાઈ વાહ. હેલો ગાઈસ, ફાઇનલી ગોવા પહોંચવા આવી ગયા છે. આપણે રાતે આઠ વાગ્યા હતા, સુઈ ગયા હતા. અત્યારે કેટલા વાગ્યા છે? અઢી વાગ્યા,
હમ
અઢી વાગવા આવ્યા છે. પંદર વીસ મિનિટની વાર છે તો આપણે જાગી ગયા છીએ. તો હાલો ફાઇનલી ગોવા પહોંચી, બરોબર? બન્યા રહો આગળ vlog. તો ફાઇનલી આપણે ગોવા પહોંચી ગયા છીએ. હાલો હવે આપણે ગોવાની ધરતીમાં બાકાજી કે બોલાવી પહોંચી ગયા છે ગોવા. આ છે આપણી ગોવાનું રેલવે સ્ટેશન. તો આ ગાડીને આપણે બાય બાય કહી દઈશું. રાતના ત્રણ વાગ્યા છે, પહોંચી ગયા ફાઇનલ ગોવા. હવે આપણે જવાનું છે અહીંથી આપણા રિસોર્ટ ઉપર, જ્યાં બુક કરાવ્યું છે. ફૂલ બાકાજી કેમ બધા ઉતરી ગયા છે. શું કેવું, કેવી મજા આવે છે ગોવામાં?
ફૂલ ફૂલ.
એનસી ભાઈ પહોંચી ગયા ને?
એક
એ ગને ફૂલ બાકાજી કે સાહેબ, શું કેવું?
હવે નાઈ લઈએ ને તો મજા આવે.
વાહ ભાઈ વાહ, સાહેબે દિલની વાત કરી દીધી. બે દીતા નાયા નથી, કારણ કે ગાડીમાં ને ગાડીમાં બે દી વહી ગયા આપણે. એટલે હવે આપણા રિસોર્ટે પહોંચશું સવારે નવ વાગે. આપણે હજી અહીંથી આપણે પચાસ પંચાવન કિલોમીટર કાપવાનું છે. તો ચાલો પહેલાં આપણે નાસ્તો પાણી કરી લઈ અને પછી આપણે પહોંચીએ આપણા રિસોર્ટે, ફાર્મ હાઉસ છે જે આપણે બુક કરાવ્યું હતું ત્યાં. તો ચાલો મળીએ આગળ આપણે. હેલો ગાઈસ, તો ફાઇનલી ગોવામાં રેલવે સ્ટેશન આપણું સવાર પડી ગયું છે. જો બધા મિત્રો નાસ્તો કરે છે. કેમ પણ એક નંબર
બહુ મોંઘા કેળા ભાઈ, બહુ મોંઘા,
કેળા ને સાહેબ કેટલાના કેળા છે? તમને તમે નહોતા હારે. કેટલાના ડઝન આવ્યા?
એસી ના ડઝન.
એસી ના ડઝન કેળા છે. કેળા મોંઘા છે હવે, કાજુ બદામ
તમારે અહીંયા કેટલામાં મળે કેજો ભાઈ?
આપણે ભાવનગરમાં તો સસ્તા છે, ચાલીસ રૂપિયાના, આયા પચાસ રૂપિયાના કેળા. એ પાછા કેળા મોંઘા છે ભાઈ.
એસી એલા
કાજુ બદામ નો જોઈએ શું ભાવ છે.
પચાના છ.
બધા કહેતા હતા કે બદામ ને કાજુ ને એવું લેતા આવજો ના સસ્તું હોય. જોઈએ હવે કેવું સસ્તું છે, પછી ખબર પડે.
મગાવો તો કોમેન્ટમાં કહી દેજો.
તો હાલો બધા નાસ્તો કરી લઈએ. અમારા પીકે સાહેબે કેળું ખાઈ લીધું છે. મજા આવી ને હેન્સીભાઈ નાસ્તો કરવાની?
એક નંબર મજા ભાઈ કેળું લઈ છે.
હા એમ અમારા જોવા સાહેબ ને. હાલો તો બધા નાસ્તો કરી લઈએ, બરોબર. તો નાસ્તો પાણી કરી લીધા છે રેલવે સ્ટેશને ગોવાના. જો આ ગોવાનું રેલવે સ્ટેશન છે, મસ્ત મજાનું. વાગ્યા છે સવારના લગભગ બહુ સાડા છ થવા આવ્યા છે. તો આપણે હવે અહીંથી જવાનું છે ગોવા બ્રિજ પાસે, આપણું જે રાખેલું છે ફાર્મ હાઉસ ત્યાં. તો આ બ્લોગને અહીંયા પૂરો કરીએ, કારણ કે બહુ બ્લોગ લાંબો થઈ જાય તો થોડો થોડો મજા આવશે. અને સવારના નવો બ્લોગ આપણે સ્ટાર્ટ કરશું. તો આ બ્લોગને આપણે આ જ પૂરો કરીએ અને આવો નેક્સ્ટ બીજા બ્લોગમાં તમે. આ બીજો બ્લોગ છે આપણો, પહેલો તમે જોયો હશે. તો બધાને ત્યાં સુધી જય માતા, જય દ્વારકાધીશને જય માં મોગલ. કરીએ અહીંયા આપણે આ બ્લોગને પૂરો.